તરફ Surendranagar માં પડેલા મુશળધાર વરસાદને કારણે કૃષિમંત્રી રાઘવજી પટેલ જિલ્લાના અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા હતા. જિલ્લામાં ખેતીને ભારે નુકસાન થયું છે, ત્યારે તેનો સર્વે હાથ ધરીને ખેડૂતોને સહાય ચૂકવવાની કૃષિમંત્રી રાઘવજી પટેલે જાહેરાત કરી છે. જિલ્લામાં અતિવૃષ્ટિની પરિસ્થિતિ અંગેની તમામ વિગતો કૃષિમંત્રીએ લીધી હતી. વરસાદના પગલે બે લોકોના મોત તથા તેર પશુઓના મોત થયા છે, ત્યારે સાડત્રીસ મકાનો વરસાદના પગલે તૂટી પડ્યા હોવાનું સામે આવ્યું છે. તો દસ જેટલા કોઝવે વરસાદી પાણીમાં તણાયા હતા. હાલ જિલ્લામાં જનજીવન ફરીથી પુનઃ સ્થાપિત થાય તે પ્રકારના પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે.
તાત્કાલિક તમામ રસ્તાઓ વાહન વ્યવહારને લાયક થાય એના માટેની અહીંથી જરૂરી સૂચના આપવામાં આવી છે. જેવા પૂરના પાણી ઓસરે કે તુરત જ એ કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરાશે. ખેતીવાડીને જે કાંઈ નુકસાન થયું હશે એનું સર્વે કરવાના મેં કૃષિમંત્રી તરીકેના આદેશો આપી દીધા છે અને જેવી થોડીક પરિસ્થિતિ સામાન્ય થાય એટલે તાત્કાલિક સર્વે કરી અને રાજ્ય સરકારને અહેવાલ મોકલશે અને અહેવાલ મળ્યા બાદ અમે એના માટેની સહાય માટેની જરૂરી કાર્યવાહી હાથ ધરશે.